નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે રાત્રે સમતા રોડ પાસે આવેલા એક અપાર્ટમેન્ટ ધરાશયી થતાં 5થી 6 પરિવારનો આબાદ બચાવ થયો હતો. ઘટના સ્થળ પર જોઈન્ટ પીસી લીના પાટીલ તથા ફાયર ટીમ પહોંચી હતી. પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે પણ પહોંચ્યા હતા. પ્રાપ્ત વિગત અનુસાર નીચેના મકાનમાં રિનોવેશનનું કામ ચાલતું હતું. ત્યાંના રહેતા રહીશોએ કીધું પણ હતું કે સાચવીને કામકાજ કરજો અને સાંજે કામ બંધ થતાં રાતે ફ્લેટ ધરાશયી થયો હતો. મોટી દુર્ઘટના ટળી. ત્યારે આજે સવારે વડોદરાના મ્યુનિસિપલ કમિશનર ઘટના સ્થળ પર પહોંચ્યા હતા અને નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને ઉચ્ચ અધિકારીઓએ સૂચના આપી હતી કે બીજા મકાનો આવેલા છે તેઓને નોટિસ આપો. જ્યારે ત્યાં રહેતા પરિવારજનોએ કીધું હતું નુકસાન થયું છે, જેનું જિમ્મેદાર કોણ? જે રીતના બિલ્ડર દ્વારા કામ ચાલતું હતું અને પિલ્લરને નુકસાન થતાં આ ધરાશાયી થયું છે. જ્યારે મ્યુનિસિપલ કમિશનરને પૂછવામાં આવે છે કે નીચે કામ ચાલતું હતું, મ્યુનિસિપલ કમિશનરે કીધું અમે તેની તપાસ કરીશું, એટલે કંઈક ને કંઈક સવાલો ઊભા થાય છે. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.